નમસ્તે ખેડૂત મિત્રો. આજે આપણે વાત કરીશું પીએમ કિસાન યોજના વિશે. મિત્રો, દરેક ખેડૂતોના મનમાં અત્યારે એક જ પ્રશ્ન છે કે પીએમ કિસાનનો 20મો હપ્તો ક્યારે આવશે? તો મિત્રો, હવે રાહ જોવાની જરૂર નથી. આજના વિડીયોમાં આપણે જાણીશું કે હપ્તા વિશે સરકાર શું કહી રહી છે, કઈ તારીખે પૈસા આવી શકે છે અને મિત્રો, તમે લાભાર્થીનું સ્ટેટસ કઈ રીતે ચેક કરી શકો કે તમને પૈસા મળશે કે નહીં મળે. તો મિત્રો, આ બધી માહિતી જાણવા માંગતા હોય તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, ઝાઝો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે આ યોજના વિશે થોડી માહિતી મેળવીએ. તો મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત પાત્ર ખેડૂતોને અરજી કર્યા પછી દર વર્ષે 6000 રૂપિયા મળવાપાત્ર છે. આ રકમ વર્ષે 3 હપ્તામાં મળતી હોય છે. દરેક હપ્તો 2000નો હોય છે અને અત્યાર સુધીમાં સરકારે કુલ 19 હપ્તાઓ રિલીઝ કર્યા છે. હવે લોકોના મનમાં એક જ સવાલ છે કે 20મો હપ્તો ક્યારે આવશે? શું આ અઠવાડિયામાં આ હપ્તો જારી થઈ શકે છે? તો મિત્રો, હવે જોઈએ કે આ અઠવાડિયે હપ્તો આવી શકે ખરો? તો મિત્રો, હા, સરકાર હવે 20મો હપ્તો જાહેર કરવાની તૈયારીમાં છે, પણ હજુ સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેર નથી કરાઈ. સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.in પર પણ હજુ 19મો હપ્તો જ દર્શાવાય છે. મિત્રો, યોજના અંતર્ગત દરેક હપ્તો 4 મહિનાના અંતરે જ જારી થયો હતો. જેમ કે 17મો હપ્તો આવ્યો હતો જૂન 2024માં, 18મો હપ્તો ઓક્ટોબર 2024માં અને 19મો હપ્તો ફેબ્રુઆરી 2025માં. આના આધારે માનીએ તો 20મો હપ્તો જૂનના છેલ્લા દિવસોમાં એટલે કે 25થી 30 જૂન વચ્ચે આવી શકે છે. એટલે કે મિત્રો, આ છેલ્લા અઠવાડિયામાં ગમે ત્યારે 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. જ્યારે પણ જમા થશે આપણે તેના પર વિડીયો બનાવી અને માહિતી આપી દઈશું. મિત્રો, હવે આપણે જોઈએ કે જો તમે પણ જાણવા માંગતા હોય કે તમને હપ્તાનો લાભ મળશે કે નહીં મળે, આ માટે તમારે તમારું સ્ટેટસ ચેક કરવું પડશે. આ માટે મિત્રો, સૌપ્રથમ તમારે પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.in પર જવું પડશે. મિત્રો, જો તમે ઈચ્છો તો તમે યોજનાની સત્તાવાર કિસાન એપ પર પણ જઈ શકો છો અને ત્યાંથી પણ જોઈ શકો છો. મિત્રો, વેબસાઇટ પર ગયા પછી હવે અહીં તમને ઘણા વિકલ્પો દેખાશે. આવી સ્થિતિમાં તમારે નો your status વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. આ પછી તમારે અહીં તમારો નોંધણી નંબર ભરવો પડશે. જો તમને તમારો નોંધણી નંબર યાદ ન હોય તો તમે નો your registration number પર ક્લિક કરીને તેને શોધી શકો છો. મિત્રો, આ પછી તમને સ્ક્રીન પર એક કેપ્ચા કોડ દેખાશે, તેને દાખલ કરો. પછી તમારે ગેટ ઓટીપી પર ક્લિક કરવું પડશે અને તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર આવેલો ઓટીપી ભરવો પડશે. હવે આ ઓટીપી દાખલ કરો અને પછી ગેટ ડિટેલ્સ બટન પર ક્લિક કરો. પછી તમે તમારું સ્ટેટસ જોશો અને જાણી શકશો કે તમને હપ્તાનો લાભ મળશે કે નહીં મળે. મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા ગામના ખેડૂત મિત્રોને શેર કરો અને મિત્રો, જો તમે 20મા હપ્તા માટે તૈયાર છો તો નીચે તમે હું તૈયાર છું 20મા હપ્તા માટે તેમ કમેન્ટ પણ કરી શકો છો. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.